નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ચોવીસ પાંચ બે હજાર પચીસ, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ જુનાગઢ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું તેત્રીસોથી ઓગણચાલીસો એકાવન રૂપિયા, એરંડા અગિયારસોથી બારસો સત્તર રૂપિયા, ચણા એક હજાર પચીસથી એક હજાર ચોરાણું રૂપિયા, અડદ બારસો સાઠથી પંદરસો અઢાર રૂપિયા, મગ ચૌદસોથી અઢારસો એકાવન રૂપિયા, તુવેર અગિયારસોથી ચૌદસો ત્રણ રૂપિયા, ધાણા બારસોથી તેરસો પિસ્તાલીસ રૂપિયા, સોયાબીન સાતસો સિત્તેરથી નવસો ઓગણીસ રૂપિયા, બાજરી ત્રણસો નવથી ચારસો પંચોતેર રૂપિયા, તલ કાળા પચીસોથી ઓગણચાલીસો બાર રૂપિયા, તલ સફેદ પંદરસોથી બાવીસો રૂપિયા, ઘઉં ટુકડા ચારસો સિત્તેરથી પાંચસો તેર રૂપિયા, ઘઉં લોકવન ચારસો સાઠથી પાંચસો ચોવીસ રૂપિયા, મગફળી ઝીણી આઠસોથી એક હજાર છત્રીસ રૂપિયા, મગફળી આઠસો વીસથી એક હજાર ચાલીસ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.